આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ વિશાખાપટ્ટનમમાં યોગ દિવસ માટે તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી મુલાકાતને લઈને વિશાખાપટ્ટનમ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની મુખ્ય ઉજવણી માટે સ્થળની તૈયારી અને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું. એકવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનારી આ ઉજવણીમાં વડાપ્રધાન મોદી વિશ્વભરમાં યોગના પ્રચાર પ્રસાર માટે વિશાળ યોગ સત્રનું નેતૃત્વ કરશે, જેમાં પાંચ લાખથી વધુ યોગી પ્રેમીઓ ભાગ લેશે. આ ઐતિહાસિક કાર્યક્રમ માટે વિશાખાપટ્ટનમ શહેરમાં સુરક્ષા, ટ્રાફિક વ્યવસ્થા અને યોગ સત્રના આયોજન માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે યોગ દિવસનું theme "Yoga for One Earth, One Health" રાખવામાં આવ્યું, જે વૈશ્વિક આરોગ્ય અને ભારતના સર્વે સંતુ નિરામયના સંદેશને આગળ વધારવાનું ઉદ્દેશ્ય રાખે છે. વડાપ્રધાન મોદીએ પોતાના મન કી બાત કાર્યક્રમમાં આ થીમની જાહેરાત કરી હતી. યોગ દિવસના મુખ્ય કાર્યક્રમ ઉપરાંત દેશભરમાં એક લાખથી વધુ સ્થળોએ યોગ સંગમ અને અન્ય કાર્યક્રમો યોજાશે, જે ભારતના યોગ સંસ્કૃતિને સમગ્ર વિશ્વમાં પ્રસ્તુત કરશે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તૈયારી માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ, આયુષ મંત્રાલય અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા સતત સમીક્ષા અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યા છે. વિશાખાપટ્ટનમમાં સત્તરથી એકવીસ જૂન દરમિયાન સુરક્ષા માટે ટેમ્પરરી રેડ ઝોન જાહેર કરવામાં આવે છે, જેથી કાર્યક્રમમાં ભાગ લેનારા અને વડાપ્રધાનની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. યોગ દિવસના મુખ્ય કાર્યક્રમમાં દેશ વિદેશના પ્રતિનિધિઓ, યોગ ગુરુઓ અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પણ હાજર રહેશે. આ કાર્યક્રમ માત્ર યોગના શારીરિક લાભો સુધી સીમિત નથી, પણ સમગ્ર વિશ્વમાં ભારતની સંસ્કૃતિની વારસાની ઉજવણી અને આરોગ્યપ્રદ જીવનશૈલીના સંદેશને વ્યાપક બનાવે છે. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં યોગને વૈશ્વિક સ્તરે અપનાવવાની આ પહેલ ભારતને સોફ્ટ પાવર તરીકે વધુ મજબૂત બનાવ્યું છે અને દેશના દરેક ખૂણે યોગને જીવનશૈલીમાં સામેલ કરવાનો સંદેશ આપ્યો છે.